2026માં તમારું હાર્દિક સ્વાગત છે. ચેનલમાં પણ હાર્દિક સ્વાગત છે. ત્રીજા નંબરનો વિડીયો પર્યાવરણનો. ચાલો ભાઈ, પર્યાવરણના પાઠ પાંચમો અને છઠ્ઠો મોસ્ટ IMP પ્રશ્નનો આ વિડીયો. આપણે ટોટલ 10 વિડીયો બનાવવાના છે પર્યાવરણના, કે જેની અંદરથી આપણે 100 પ્રશ્નો એવા લઈશું કે એ 100 પ્રશ્નોમાંથી 20 પ્રશ્નો તો ફરજિયાત બેઠા પૂછાવાના છે, તો 20 ગુણ આપણને રોકડા મળી જાય. ગણિતના પણ વિડીયો આપણે મૂકી દીધા છે ચેનલ ઉપર, રાઈટ આન્સરની ચેનલ ઉપર. મોસ્ટ IMP ના જે મિત્રોને બાકી હોય જોઈ લેજો. અને ખાસ કે ભાઈ, નવું મોડલપેપર ટૂંક સમયમાં આપણને, હું તમને આ પર્યાવરણના વિડીયો ચાલતા હશે એ દરમિયાન મૂકવાનો છું. લગભગ 10 તારીખ, જાન્યુઆરીની 10 તારીખ આસપાસ તમને નવું પેપર મળી જશે. ઘણા દોસ્તો ભૂલકાઓ હજી સબસ્ક્રાઇબ કરતા નથી, મને અહીંયા ખબર પડી જાય છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવો કે જેથી સાંજે 7 વાગે વિડીયો આવે. કેટલા વાગે? 7 વાગે તમારે બેસી જવાનું, ગુરુજી 7 વાગે હાજર થઈ જશે. બરાબર છે? ચાલો આગળ જઈએ તો ગાઈડ એપ્લીકેશન જેના મોબાઈલમાં છે એને ખૂબ ખૂબ અભિનંદન, અને જેના મોબાઈલમાં નથી એણે ડાઉનલોડ કરી લેવાનું. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળશે, આ રીતે લખેલું હશે. વિડીયોના નીચે મોર લખેલું હોય ને, મોર બટન દબાવશો એટલે તમને આ મળી જશે. અને નવા મિત્રો જે આવ્યા હોય, જે કોઈ નવા જોડાયા છે ગાઈડ એપ્લિકેશન માટે હો દોસ્તો, એમને લખી દેવાનું યસ સર. શું લખી દેવાનું? Yes sir. આટલું કામ મારું તમારે કરવાનું છે, જેથી મને ખબર પડે કે ભાઈ મારા નવા મિત્રો ગાઈડ એપ્લિકેશનમાં આવ્યા છે, તો મારે એમના માટે કંઈક સાહિત્ય બનાવવું પડે. અહીંયા તમને સેટ પ્રવેશ પરીક્ષાના પેપરો, એનું સંપૂર્ણ મટીરિયલ વાંચવા માટેનું બીજે કંઈ પણ તમારે ખર્ચો કરવો પડશે નહીં. મોસ્ટ IMP material, even આ વિડીયો પણ જેટલા મેં ગણિતના બનાવ્યા છે અને પર્યાવરણના, એ બધા વિડીયો હું તમને અહીંયા મૂકી દેવાનો છું. તો આ એપ્લિકેશન તમારે હોવું જોઈએ તમારા મોબાઈલમાં, અને શેર કરજો ભાઈ. જેટલું તમે વોટ્સઅપ ઉપર આની લિંકને શેર કરી દેવાની બધા સગાવાલાને, ગામના લોકોને, મિત્રોને, તમે જેને કરી દીધી છે એમને ખૂબ ખૂબ અભિનંદન. બાકી હોય તો કરી દેજો. અને તમારી સ્ક્રીન પર આ વિડીયોનો પહેલો પ્રશ્ન આપણે લઈ રહ્યા છીએ. પહેલો પ્રશ્ન શું છે? એકદળી બીજ કયું છે? એકદળી બીજ એટલે કે જો ભાઈ હું તમને ભણાવી દઉં અહીંયા ટૂંકમાં, કોઈ પણ બીજના બે ટુકડા થાય તો એને દ્વિદળી કહેવાય, અને ટુકડો ન થાય તો એને એકદળી કહેવામાં આવે. દ્વિદળી એટલે બે ટુકડા થાય અને એક દળીનો મતલબ એક જ ટુકડો, એની ફાડ થતી નથી. તો એવું કયું છે? તો ચલો ભાઈ, મગની ફાડ થાય, બરાબર છે, વાલના પણ બે ટુકડા થાય, તુવેરના પણ બે ટુકડા થાય, ઘઉંના ટુકડા થતા નથી. તો સાચો જવાબ પહેલામાં શું આવશે? ડી જવાબ. કાગળ પેન લઈને ન બેઠા હોય તો કાગળ પેન લઈ લો અને નંબર આપી દો. 10 પ્રશ્નો આ વિડીયોમાં છે, 10એ 10 તમારે જોવાના છે એન્ડ સુધી, અને તમને એક છેલ્લે ટિપ્સ પણ મળી જશે, બરોબર?
ચાલો, નીચેનામાંથી કોનું બીજ ખરબચડું છે? ચણાનું, રાઈનું, મગનું કે ભાઈ મકાઈનું? તો ખરબચડું કોનું છે? ચણો તો ભાઈ લીસો હોય કે ના હોય તમારે વિચારવાનું. ચલો, તમે જવાબ લખી દો, તમારો લખી દીધો અથવા મનમાં નક્કી કરી લો જે જવાબ આમાંથી હોય. રાઈ તો લીસી હોય એટલે રાઈ ના આવે. મગ પણ ઉપર સપાટી કેવી હોય? લીસી હોય તો ન આવે. મકઈની પણ સપાટી કેવી હોય? લીસી હોય. તો સાચો જવાબ શું આવશે? ચણા. ચાલો ભાઈ, ટાણ ટાણ. ત્રીજો પ્રશ્ન, પ્રાણીઓ દ્વારા ફેલાવો થતો હોય એવું બીજ કયું કે જે પ્રાણીઓ દ્વારા ફેલાય છે? તો પ્રાણીઓ દ્વારા ફેલાતું બીજ કયું આવે મારા ભાઈ? તો આકડો આવે, સીમડો આવે, અઘેડી આવે કે રજકો આવે? તો જે પ્રાણીઓ ખાય અને ફેલાવે તો એવું પ્રાણી, અરે પ્રાણી ક્યાં, બીજ અઘેડી આવશે. સાચો જવાબ શું આવશે? અઘેડી. અઘેડી એટલે ઘાસ છે એક જાતનું કે જે વગડામાં પ્રાણીઓ ખાય અને પછી એ જે પ્રાણીઓના છાણમાંથી એના બીજ દ્વારા ફેલાય એ વનસ્પતિ અઘેડી વનસ્પતિ કહેવામાં આવે. ગામડામાં જોવા મળે. જો હું કહેતો હતો ને તમને કે દ્વિદળી વનસ્પતિ બીજ, તો દ્વિદળી બીજ કયું આમાંથી? તો દ્વિદળી બીજમાં ઘઉં આવશે, ચણા આવશે, બાજરી આવશે કે મકઈ આવશે? તો દ્વિદળી વનસ્પતિમાં, અરે વનસ્પતિમાં બીજમાં, સોરી, બીજમાં નામ આવે છે ચણાનું. ચણો છે દ્વિદળી, આપણે આગળના પ્રશ્નમાં પણ જોઈ ગયા હતા, બરાબર? તો આ બાકીના છે ઘઉં, બાજરી અને મકાઈ એ એક દળી છે. એક દળીનો મતલબ કે એની બે ફાડ થતી નથી, ઉગે ત્યારે એની ફાડ ના હોય, સીધો એની અંદરથી એનો છોડ જ નીકળે. ચણાની અંદર બે ફાડ થાય. ચણાને તમે પલાળશો તો એના ફણગાવેલા ચણા તમે જોશો તો એના બે ભાગ થશે. ચલો, પાંચમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. પવન દ્વારા ફેલાવો થતો હોય તેવું બીજ કયું કે જેનો પવન દ્વારા ફેલાવો થાય છે? તો ભાઈ કમળ, આંકડો, વડ અને ઝાડ. પવન દ્વારા જેનું બીજ ફેલાય છે તો કમળનું બીજ તો કમળ પાણીમાં રહે એટલે એનું કઈ બીજ પાણી પવનથી ફેલાય નહીં. પછી આંકડો, વડ અને જામફળ. તો શું આવશે ભાઈ? તો સાચો જે જવાબ છે એ આંકડો આવશે. શું આવશે? આંકડો. આંકડાની અંદર છે ને રૂચ્છા રૂચ્છા નીકળે, આમ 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 હવામાં ઉડ્યા જાય, તો એના બીજ છે એની અંદર આ ફાટે, આ જે ફળ ફાટે આંકડાનું, આ ચિત્રમાં તમે જોઈ શકો છો. ત્યારે ગામડાના વિદ્યાર્થીઓને ખાસ ખબર હશે કે ગામડામાં આંકડામાંથી છે ને આમ તમને હવામાં એના રૂચ્છા જાય, એની અંદર એનું બિયારણ જાય છે. તો પવન દ્વારા આંકડાનું બીજ ફેલાય છે. તો પાંચમાનો જવાબ આવશે બેટનો બી. છઠ્ઠો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. નીચેના પૈકી કયો પાણીનો સ્ત્રોત નથી કે જેમાંથી તમને પાણી મળતું નથી એવો અર્થ થાય, એટલે ડાયરેક્ટલી સીધું તમે એને વાપરી શકતા નથી લઈને.
એ અર્થમાં. તો નદીમાં તો આપણે પાણી લઈ શકીએ છીએ, દેખાય છે, સરોવરમાંથી લઈ શકીએ છીએ. આકાશ વિચારવા જેવું છે. અને કૂવો, હા તો કૂવામાંથી પણ આપણે પાણી લઈ શકીએ છીએ, પણ આકાશમાંથી સીધું પાણી આપણે લઈ શકતા નથી. તો છઠ્ઠાનો જવાબ શું આવશે? સી જવાબ આવશે. આ ત્રણ આન્સર ખોટા છે આપણા. ચાલો આગળ જઈશું. સાતમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. કયા પાત્રમાં સૌથી વધારે પાણી સમાય? ગ્લાસમાં, ડોલમાં, જગમાં કે લોટામાં? તો સાહેબ મારા આનો જવાબ તમે મને કમેન્ટ બોક્સમાં લખો, હું તમને દિલ આપીશ. પેલું જે એક દિલ હોય છે ને કમેન્ટ બોક્સમાં, આમ એ દિલ તમને રેડ કલરનું થાય તો સમજવું કે ગુરુજીએ તમને એનું દિલ આપ્યું છે. ગૌર, આનો તમારે જવાબ લખી દેવાનો છે કે આ તો આવડે એવો છે એટલે હું તમને આનો જવાબ કહેતો નથી. કમેન્ટ બોક્સમાં લખજો જે આવે એ, ગ્લાસ આવે, ડોલ આવે, જગ આવે, જે કંઈ આવે એ. બરાબર છે. આઠમો, પગથિયાવાળા કૂવાને કયા નામે ઓળખવામાં આવે છે? તો પગથિયાવાળો કૂવો તો ભાઈ કેવો હોય? એને વાવ કહેવાય, કૂવો કહેવાય, નહેર કહેવાય, તળાવ? નહેરમાં અને તળાવમાં કઈ પગથિયા ક્યાંય ખાસ જોવા મળતા નથી. તો આપણને ક્યાં જોવા મળે પગથિયાવાળો કૂવો? એટલે કે વાવ. જો મેં અહીંયા ચિત્ર તમને વાવનું બતાવ્યું છે, વાવની અંદર ઉતરવાના પગથિયા હોય. જૂની ક્યાંક તમે વાવ જોઈ હોય તો એના પગથિયા તમને જોવા મળે છે. તો આઠમાનો જવાબ એ. નવમો તમારી સ્ક્રીન પર, ગુજરાતની જીવાદોરી યોજના. જીવાદોરી એટલે કે પબ્લિકનું જીવન જે છે એને મોટા ભાગે એને પાણી ત્યાંથી મળી રહે, એને વીજળી પણ ત્યાંથી મળી રહે, એટલે જીવાદોરી છે, લાઈફલાઈન છે. એવી યોજના કઈ? ધરોઈ, કાકરાપાર, કડાણા અને સરદાર સરોવર યોજના. આ બધી યોજનાઓ ધરોઈ સાબરમતી નદી ઉપર છે, કાકરાપાર તાપી ઉપર છે, કડાણા પણ કડાણા મહીસાગર નદી ઉપર છે અને સરદાર છે નર્મદા ઉપર છે. આ મેં તમને એક્સ્ટ્રા નોલેજ આપ્યું, જેથી કરીને પરીક્ષામાં કંઈક અવળું પૂછાય તો પણ તમને આવડી જાય. તો એનો સાચો જવાબ છે, તમે કદાચ કોઈ મિત્રો ગયા હોય સરદાર સરોવર, સરદાર સ્ટેચ્યુ જોવા ગયા હોય, તો આ સરદાર યોજના જે સરદાર સરોવર યોજના છે ગુજરાતની લાઈફલાઈન છે, જે આપણને વીજળી પણ આપે છે અને સાથે સાથે પાણી પણ છેક કચ્છ સુધી આપણને પહોંચાડે છે. દસમો પ્રશ્ન, અમદાવાદની નજીક આવેલી મોટી વાવ કઈ? રાણકી વાવ, જેઠાભાઈની વાવ, દાદાહરીની વાવ અને અડાલજની વાવ. તો અમદાવાદ નજીક આવેલી વાવ એ આપણા માટે સાચો જવાબ છે. તમે કદાચ જોઈ હોય તો સાચો જવાબ છે અડાલજની વાવ. તો આ અડાલજની વાવ તમે જોવા ગયા હોય તો સારી વાત છે, ન ગયા હોય તો જઈ આવજો તમારા મમ્મી પપ્પાને લઈને ગાડીમાં બેસીને ડાન. અને આવતા વિડીયો નંબર કયો આવશે ભાઈ? હવે લગભગ ચોથો વિડીયો આવશે, એમાં ફરી 7 વાગે આપણે મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.